ગાંધીનગરથી સમાચાર, જ્યાં ધર્મ પરિવર્તનના આરોપ સાથે હોબાળો મચાવવામાં આવ્યો. સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે. વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓએ અરજી કરી. ધર્મ પરિવર્તન માટે ગરીબ પરિવારોનું માઇન્ડ વોશ કરાતું હોવાનો આરોપ લાગ્યો છે. લોભ લાલચ આપી ધર્મ પરિવર્તન કરાતા હોવાનો પણ આરોપ લગાડવામાં આવ્યો છે. સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં અરજી કરાતા હવે પોલીસે પણ તપાસ શરૂ કરી છે. વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓ છે જેમણે પોલીસને અરજી આપી છે. તેમનો આરોપ છે કે ધર્મ પરિવર્તન માટે ગરીબ પરિવારોનું માઇન્ડ વોશ કરવામાં આવે છે, તેમને લોભ લાલચ આપવામાં આવી રહી છે અને એટલે જ તેમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપીને પોલીસ પાસે આ સમગ્ર મામલે તપાસ કરવા માટે રજૂઆત કરી છે. તો ધર્મ પરિવર્તન અંગે અરજી પર ગાંધીનગર એસપીએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે તપાસમાં ધર્મ પરિવર્તન જેવું કંઈ જ નથી, બધા લોકો ભેગા થઈને પ્રાર્થના કરી રહ્યા હતા.
एक फरियाद ऐसा आया, मतलब एक अर्जी आया है कि धर्म परिवर्तन हो रहा है करके सेक्टर सात पुलिस स्टेशन में। बट इसमें अभी तक जो पुलिस ने तपास किया वो एक मास प्रेयर कर रहे थे क्रिश्चियन कम्युनिटी का लोग, ऐसा कोई धर्म परिवर्तन हो रहा है ऐसा कोई अभी तक कोई एविडेंस मिला नहीं है, तो ये तपास चालू है।
नहीं, ऐसा नहीं, नहीं।
તો ધર્મ પરિવર્તન અંગે અરજી પર ગાંધીનગર એસપીએ પ્રતિક્રિયા આપી છે. એક તરફ વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાએ પોલીસને અરજી આપી એ આરોપ સાથે કે ગરીબોનું માઇન્ડ વોશ કરવામાં આવી રહ્યું છે, તેમને લોભ લોભ લાલચ આપીને તેમનું ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું છે. એસપીએ તપાસ કરી અને તેમના કહ્યા મુજબ બધા ભેગા થઈને પ્રાર્થના કરી રહ્યા હતા, પણ તપાસમાં ધર્મ પરિવર્તન જેવું કંઈ નથી.